રાજસ્થાનના ડુંગરપુર જિલ્લાના તિલકવાડા ગામેથી આવેલ પગપાળા સંઘ સાથે શ્વાનરાજ પણ જોડાતા વટેમાર્ગુ અને ગામોની ચોકડીઓ ઉપરના ગ્રામજનો એકત્ર થઈ જતા હતા. ડેસર તાલુકાના બારિયાના મુવાડાથી સતત ત્રેવીસ વર્ષથી પગપાળા સંઘ અંબાજી જાય છે અને બાવન ગજની ધજા મંદિરના ગુંબજ પર ચડાવે છે. દર વખતે સંઘમાં માર્ગ ઉપરથી રખડતા શ્વાનો જોડાય છે, પરંતુ થોડું ચાલીને જતા રહે છે. આ વખતે રાજસ્થાનના ડુંગરપુર જિલ્લાના તિલકવાડા ગામેથી આવેલ પગપાળા સંઘ સાથે શ્વાનરાજ પણ જોડાયા હતા. ભક્તોની જેમ વેદના સહન કરીને માર્ગ ઉપર સડસડાટ ચાલતા પશુ આત્માને નજરે નિહાળવા વટે માર્ગો અને ગામોની ચોકડીઓ ઉપરના ગ્રામજનો એકત્ર થઈ જતા હતા. ડેસરના બારિયાના મુવાડાનું આશાપુરા યુવક મંડળના એકસો દસ સભ્યો સાથે પગપાળા નીકળેલા સંઘ સાથે ખેડબ્રહ્માથી તિલકવાડાનો સંઘ એકત્ર થયો હતો. તેમાં એક સભ્ય શ્વાનરાજ પણ હતા. તેને જોતા ભક્તોને અજુગતું લાગ્યું હતું. કેટલાક વૃદ્ધો જણાવતા હતા કે કોઈ એવી આત્મા હોય કે તેને જીવતે જીવ ઈચ્છાઓ અધૂરી રહી ગઈ હોય અથવા તો કોઈ પુનર્જન્મનો ભાગ હોઈ શકે છે. નવાઈ પમાડે એવી વાત છે કે આ શ્વાનને અંબાજી મંદિરના દર્શન થયા હતા, પરંતુ મંદિરમાં માતાજીના દર્શનનો લાભો મળ્યો ન હતો, કારણ કે મંદિરના સિક્યુરિટી ગાર્ડ દ્વારા તેને અંદર પ્રવેશ આપવામાં આવ્યો ન હતો. સાથે આવેલા ભક્તોએ વિનંતી કરી છતાં તેને અંદર પ્રવેશ આપવામાં આવ્યો ન હતો. અંબાજીથી પરત વાહનમાં બેસી શ્વાન ત્રણસો કિલોમીટર પગપાળા માતાજીની ભક્તિ કરી રવાના થયો હતો. આજે બારિયા મુવાડાના સંઘના સભ્યો તેને મિત્રની જેમ યાદ કરી રહ્યા છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.